શું મિત્રો, તમે પણ એવી ઈકો ગાડી ગોતી હશે, ઘર ઘરાવ હોય, એકદમ મિત્રો સાચવેલી હોય અને સારી કન્ડિશનમાં હોય? આ ઈકો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી હોય અને ટીપ ટોપ કન્ડિશન અંદર આ ઈકો ગાડી જોવા મળે. એકદમ સસ્તા ભાવે હોય, સારી ગાડી હોય. તો આ ગાડી વિશે પૂરી માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે. મારુતિ સુઝુકીની ઈકો ગાડી, આ ઈકો ગાડી વેચવાની છે. ઈકો ગાડીના મોડલની વાત કરીએ તો 2016-17નું મોડલ છે અને ગાડીના ઓનર મિત્રો ત્રણ ઓનર છે. થર્ડ ઓનરમાં ઈકો ગાડી જોવા મળી જવાની છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીટ કવર એ એકદમ મિત્રો નવા સીટ કવર એવા સીટ કવર જોવા મળશે. ગાડીનો કલર વ્હાઇટ કલર છે, એટલે કે સફેદ કલરની ઈકો ગાડી છે. ગાડીની અંદર મિત્રો વીમો પૂરો થઈ ગયેલો છે. ગાડીમાં એલઈડી ફોગ લાઇટ નખાવેલી છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. આ ઇકો ગાડીના મિત્રો એન્જિનની વાત કરીએ તો એન્જિન પાવરફુલ, એકદમ સાયલન્ટ, કંપની કન્ડિશન જેવું એન્જિન જોવા મળશે. જીનિયસ કન્ડિશનની અંદર આ ઇકો ગાડી જોવા મળશે. ઘરઘરાવ ઇકો ગાડી છે ને એ એકદમ મિત્રો ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળી જશે. એકદમ મિત્રો સાચવેલી ઇકો ગાડી છે. અને મિત્રો, ટાયરની કન્ડિશનની વાત કરીએ તો 75% ટાયર કન્ડિશનમાં તમને જોવા મળી જવાના છે. અને ઇકો ગાડીની સાવીની વાત કરીએ તો મિત્રો સાવી બે છે. ઓરિજિનલ ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. ગાડીની મિત્રો કિંમતની વાત કરીએ તો 2,50,000 રૂપિયામાં ગાડી વેચવાની છે. આ ઇકો ગાડી તમને ચોટીલાની અંદર જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, ગાડી ગમે તો ગાડી માલિકનો વહેલામાં વહેલી તકે કોન્ટેક કરી લેજો.